હલો.
હા, જય ગુરુદેવ.
હા, જય ગુરુદેવ. બોલો બોલો બેન. સોરી હો, હું જરા કામમાં હતો એટલે. બોલો. હવે નવરો થઈ ગયો.
અરે હા, મેં તમને બપોરે વાત કરી હતી ને મેં 12 વાગે, 12 12:30.
હા, પેલા વિચારો માટે ને?
હા, વિચારો.
હા, એટલે તમે બેન મારા વિડીયો જોયા નહીં લાગતા કમ્પ્લીટ.
હા. નહીં, હું જોઉં છું, પણ આજે જ મેં ચાલુ કર્યો હતો ને મેં તમારો એક આખો વિડીયો જોઈ લીધો, તો પાછો બીજો જોવા ગઈ તો મારે શું કહેવાય, નેટ આમ 2 જીબી છે ને, નેટ પૂરું થઈ ગયું.
હા હા હા, બરાબર. હા હા, એટલે એમાં કમ્પ્લીટ ના, એ તો બરાબર છે, પણ પેલું કમ્પ્લીટ તમે જોયો હોત ને તો એમાં જ તમને જવાબ મળી જાત.
લાઈક કર્યો છે એમ તો મેં તમારો વિડીયો લાઈક કરી દીધો.
કઈ નહીં, વાંધો નહીં, ફરીથી જોઈ લેજો. એટલે વિચારોમાં કેવું છે બેન કે આપણે છે ને, આપણે બહુ જૂના છીએ. જુઓ, જૂના એટલે ઘણા બધા જન્મો લીધેલા છે આપણે પહેલા, બરાબર?
હા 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 હા, હું સાંભળું છું.
હલો, સાંભળો છો?
હા હા,
હા હા. એટલે એ બધા જન્મોના વિચારોનો ડબ્બો આપણી અંદર ભરેલો છે.
ભરેલો. હા હા
હવે એ ખાલી થતા વાર લાગે ને એમ, બરાબર?
હા હા, લાગે લાગે, તાત્કાલિક નો સોટે.
હા, એટલે વિચારો આવશે તો આવવા દેવાના, એમાં રસ નહીં લેવાનો. એક વિચાર આવશે પછી પાછું એનો હોય હવે બધું એમ કરીને કાઢી નાખવાનો, પાછો બીજો આવશે. કારણ કે કરોડો વિચારો છે આપણા મગજમાં, બરાબર?
હા,
એટલે જેમ જેમ તમે બેસતા જશો ને એમ ધીરે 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 તમને વિચારો ઓછા થતા જશે, સમજ્યા?
ઓછા થતા જાય. હા હા હા.
હા, એટલે એકદમ તો જાય નહીં. તમે કેટલો ટાઈમ છે બેઠા?
અમે મતલબ આ મારે એક મહિનો થયો છે, માથે ઉપર થઈ ગયા છે.
હા બેન, હવે 10-10 વર્ષ જે લોકો બેસે છે એમ એ એમ કહે છે કે વિચારો હજી આવે છે એમ, બરાબર?
હમ, સાચી વાત છે, વાત સાચી છે તમારી.
<laughs> હા, અને તમારા બહેનો તો કશું ના કહેવાય એમ, સમજ્યા?
હા, એ તમારી વાત સાચી. અમને એમાંય પાછું કે મને યાદ શક્તિ મને થોડીક ઓછી થઈ ગઈ. મારી ઉંમર છે 30, અને યાદ શક્તિ મારી થોડી થોડી ઓછી થઈ ગઈ.
હા હા
મને તાત્કાલિક યાદ ન રહે. અનુભવ મને થઈ જાય, લ્યો, અનુભવ થઈ જાય મને.
હા હા, બરાબર.
થોડો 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 અનુભવ થાય, પણ હું પછી મારે પાછી હું આમ કોઈને કેતી નથી અનુભવ, કેમ કે મારી પાસે ચોપડી પડી છે ને એમાંથી હું ગોતું છું, ગોતી લઉં.
હા હા. હમ હમ, બરાબર.
અને જે સત્સંગ કરતા હોય ને પછી ઈ બોલતા હોય ને, એટલે જે મને અનુભવ થયો હોય ને ઈ મને તરત જ ચોંટી જાય.
હા. હમ.
પછી મને નક્કી થાય કે વાત સાચી છે.
હા હા, બરાબર. હમ.
એમ એમ થોડો થોડો અનુભવ કરતી જાઉં છું હું, પણ એમાં શું છે કે અનુભવ એમ તો થાય અને પછી પાછી બેહું છે ને તો પાછું બહુ વિચાર આવવા માંડે.
હા હા, બરાબર.
એટલું બધી મન થાય છે. અને થોડોક યાદશક્તિ મને થોડીક ઓછી થઈ ગઈ છે. એનું કારણ શું હોય છે?
ના ના, યાદશક્તિ ઓછી ના થાય, ઉપરથી વધે. તમે જો ખરેખર રેગ્યુલર ધ્યાન કરો ને તો યાદશક્તિ વધે એમ.
હમ.
તમે કંઈક ભણેલા છો?
નહીં, હું એટલું બધી નથી ભણેલી, થોડુંક જ ભણેલી છું હું.
હા હા હા, એટલે એમાં કેવું છે કે તમે કેવી રીતે બેસો છો, શું કેવી રીતે, મને એ તો કહો.
હું જ કે મારે કેટલા વાગ્યાનો ટાઈમ છે? મારે 7:45 વાગ્યાનો ટાઈમ, એટલે 7:45 વાગવાનો ટાઈમ છે મારો. 7:45 વાગે જ બેહું.
ના, એટલે હા, એટલે બેસો પછી શું કરો એમ? એટલે ધ્યાનમાં બેસો એટલે કેવી રીતે એમ? સિસ્ટમ શું છે તમારી?
એટલે હું ધ્યાનમાં બેહું, મને જે હા, નહીં, મંત્ર જાપ નથી કરતી.
કોઈ મંત્ર જાપ કરો છો કે શું કરો છો એમ?
મને જે ગુરુ એ બતાવ્યું છે ને, મારા ગુરુ કાન ફૂકવા વાળા નહીં, જે પરમાત્માની મને ઓળખાણ કરાવી છે, એનું મને સ્મરણ તો આપ્યું જ હોય ને.
હમ હમ હમ. હા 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 હા. હા, એટલે એની મારે નહીં જાણવું, પણ એમ કે પછી તમે બેસો એટલે હલ્યા ચાલ્યા વગર બેસો છો?
હા.
કેટલો ટાઈમ બેસો?
ક્યારેક મારે થઈ જાય 10 મિનિટ થઈ જાય, 25 મિનિટ, 20 મિનિટ અને અડધી કલાક તો ક્યારેય થઈ જ નથી.
હા
લ્યો ને.
હા, એટલે હવે છે ને, હવે એટલે તમારી શરૂઆત કહેવાય આને, બરાબર?
હા હા.
એટલે હવે તમારે એલાર્મ 30 મિનિટનું મૂકવાનું, અડધી કલાકનું.
અડધી કલાકનું.
હા, અને અડધી કલાક ના થાય, એલાર્મ ના વાગે ને ત્યાં સુધી ઉઠવાનું જ નહીં.
હા, હલ્યા વિનાનું.
ભલે પગ તૂટવા હોય તૂટી જાય.
હા
બરાબર, બેસી જ રહેવાનું એકદમ સ્ટેડી.
હા.
અને આંગળી બી હલાવવાની નહીં.
નહીં.
અને જે કંઈ થાય એ થાય, થવા દેવાનું.
હા
શરીર કદાચ એની જાતે હલે ને તો હલવા દેવાનું, બાકી તમારા તરફથી કોઈ મચ્છર બચ્છર કરડે તો બી તમારે નહીં હલવાનું એમ.
હા
સમજ્યા?
હા, સમજી ગઈ તમારી વાત આખી.
હા હા, એટલે તમારા મગજમાંથી કોઈ ઓર્ડર નહીં આલવાનો કે ભાઈ આ મચ્છર કરડ્યું, ચલો આ માર દો એમ, બરાબર?
હમ. હા, હલી જાવ. હા હા.
અથવા ખંજોળી નાખો, એવું નહીં.
નહીં નહીં.
એટલે શું, તમારે ઓઢીને બેસવાનું, એટલે મચ્છર બચ્છર કરડે નહીં.
હમ હમ
બરાબર? અને એ સિવાય બી જો એવું કઈ ચટકો ભરતું હોય, એવું થતું હોય ને, તો ભલે થાય, થવા દેવાનું એમ.
હમ. હા હા, વાંધો નહીં.
તમારે ચિંતા નહીં કરવાની, કશું થાય નહીં એમ. સમજ્યા તમે?
હા, પણ એમ, હા, હું આખી વાત તમારી સમજી ગઈ છું.
હમ હમ હમ
અને એમાં પાછું એમ છે કે જયારે હું ધ્યાનમાં બેહું ને ત્યારે મને અલગ અલગ પ્રકાર, મતલબ આપણે જે સાધન વાહન હાલતા હોય, પછી કોઈનો દેકારો હોય, પછી બાયું ધડધડાટી કરતી હોય, દરવાજા ભટકાવતી હોય, ગાડીઓ હાલતી હોય, પ્લેન જતા હોય, એવું બધું બહુ સંભળાય મને.
હમ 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 હમ. હા, એટલે એ બધું છે ને એક પ્રકારના અનુભવો. અને આ શું, આપણે જો કદાચ તમારે આવવું હોય તો વચ્ચે જે રોડ ઉપર પથ્થર આવે ને કે ભાઈ 50 કિલોમીટર બાકી રહ્યું, 100 કિલોમીટર બાકી છે, બરાબર?
હા હા હા
એવી રીતે આ છે ને, આ બધા એ માઇલના પથ્થરો જ છે કે એનો અર્થ શું થયો કે તમે રસ્તો તમારો સાચો છે એમ.
હા હા
બરાબર?
હા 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 હા.
આવું કાંઈ ના થતું હોય તો સમજવાનું કે ભાઈ આપણે કંઈક ખોટા રસ્તે જઈ રહ્યા છીએ એમ. પણ આ રસ્તા ઉપર આ બધું આવવાનું, એની કોઈ ચિંતા કરવાની નહીં.
હમ. નહીં ને.
બરાબર?
હા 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 હા.
હા.
તો વાંધો નહીં. મને ન કરે, મને એમ મને ખુદ ને પાછું મને એમ થઈ જાય કે આ એટલું બધી મેં મને જે દેખાડ્યું છે, કીધું છે, હું એની ઉપર કરું છું અને ધ્યાનમાં બેઠું છું અને આટલું બધી આવે છે તો મારું ધ્યાન તૂટી જાય છે.
હમ હમ.
તો મેં કીધું આનો હું હોય છે?
ના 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 ના, એ તૂટી ના જાય ધ્યાન, ક્યાંય ચોંટાડવાનું નહીં, બરાબર?
હા હા
તમારે તમે જે હલ્યા ચાલ્યા વગર કલાક બેસી રહો ને, અડધો કલાક, એ જ તમારું ધ્યાન સમજો.
હા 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 હા
બરાબર? હલ્યા ચાલ્યા વગર તમે અડધો કલાક બેસો, એનું નામ જ ધ્યાન.
હા
વિચારો આવે તો આવવા દેવાના, ગમે તે થાય તો થવા દેવાનું, બરાબર?
હા હા હા
ગમે એવા અવાજો આવે તો આવવા દેવાના, બરાબર?
હા હા
કારણ કે આપણે આટલી તમારી આટલી ઉંમર થઈ ગઈ, 30-25 વર્ષ, બરાબર?
હા
ત્યાં સુધી તમે કદી નથી શરીરને આવી રીતે બેસાડ્યું, પહેલી વાત તો એ.
હા હમ
એટલે શરીર તમારું છે ને બળવો પુકારે, સમજ્યા તમે?
હા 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 હા.
એટલે તમને પછી મન છે ને એ તમને આવા બધા અવનવા બધા પ્રલોભનો આલે, જો આમાં તો આવું થાય, ઊભી થઈ જાય, આમાં કશું કઈ મળશે નહીં, આમ તેમ આવો વિચારો બી આવે, બરાબર?
વિશાલ. હા હા હા
એટલે આ એક પ્રકારની તમારી પરીક્ષા છે, સમજો.
હા હા.
બરાબર? એટલે એમાં પણ એની સામે આપણે પડીને બી પરમાત્મા છે, કોઈ ચિંતા કરવાની નહીં, કશું થાય નહીં એમ.
હમ. હા, તો વાંધો નહીં. હું પછી તમારો વિડીયો, હા, તમારો મેં વિડીયો જોયો ને, નહીં આમાં હું બેહું છું સમરણમાં એમ નહીં, પણ મને છે ને તાત્કાલિક મને નક્કી નહોતું થતું.
બેસી રહેવાનું. હા. હમ હમ.
નક્કી થવું તો જોઈએ ને. મને જે વસ્તુ આપણે જે કરીએ છીએ બેહીએ છીએ બરોબર, પણ નક્કી થયા વિના બેહવું કઈ રીતે, એમ થતું હતું મને અંદર.
હા હા, બરાબર.
ને હજી મારે એક પ્રશ્ન તમને પૂછવાનો છે
હા, બોલો ને.
કે મને હું કરું કે મારે આટલું ભરપૂર રહેવું છે આમાં અને એટલું હું સમજુ છું, પણ એમાં શું છે કે જે મને જ્ઞાન છે એ નથી લાગતો, મને બહુ તકલીફ પડે છે, શું કરવું એના માટે?
હા, એટલે એમાં <clears throat> તકલીફમાં શું છે? બીમારી છે કે એવું છે?
નહીં, ના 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 ના, એવું કઈ છે નહીં.
માનસિક ગુસ્સો? હા, એટલે શું એમ તકલીફ શેની પડે છે એમ?
તકલીફ એટલે શું પડે છે કે જો મારે તમને બાપા કહો તો ચાલશે?
હા હા, બોલો ને, વાંધો નહીં.
મને એમ તકલીફ પડે છે કે જ્યારે હું ધ્યાનમાં બેહું ને ત્યારે અલગ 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 વિચારો આવ્યા કરે અને પછી અલગ અલગ વિચારો આવ્યા કરે અને પછી પાછી જ્યારે હું ગમે ત્યારે મારે ભજન સાંભળવું હોય ને ત્યારે મને તાત્કાલિક છોડતું નથી.
હા હા હા. હમ.
અને જ્યારે હું ધ્યાનમાં બેહું ને ત્યારે મને થોડુંક આ બધું અલગ અલગ, તમને તો મેં વાત કરેલી છે કે આ બધું એટલું બધું સંભળાય છે અને મને ઘણું રહેવું છે, આની અંદર રહેવું છે મને.
હા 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 હા, બરાબર.
તમને તો ખબર છે મારે રહેવું છે, એમાં તમે સમજી ગયા છો.
<laughs> હા, એટલે એમાં એવું છે, સાંભળો, કે તમે જયારે ધ્યાન ચાલુ કરો ને
હા
એટલે તમારી અંદર જે કંઈ પડેલું હોય, જે અશુદ્ધિઓ જેને કહેવાય, જે ખરાબ વસ્તુઓ હોય, સારી વસ્તુઓ હોય, બધી બહાર નીકળે.
અશુદ્ધિ, હા.
બરાબર?
હમ.
આમાં શું છે કે જે આપણા મગજની અંદર જે ભરાઈ રહેલું છે એ બધું ધીરે ધીરે બહાર નીકળે.
હા,
એટલે એ બધું તમને દેખાય. આ જે કંઈ તમને દેખાય છે ને એ તમે આગળના જન્મમાં તમે આ ભોગવી ચૂકેલા છો. સમજ્યા તમે?
એવું છે.
એટલે એ વસ્તુમાંથી તમે પસાર થઈ રહ્યા છો કે તમારું રિવર્સ ચાલુ થાય, સમજ્યા?
હા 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 હા
તમારું જીવન. એટલે ધીરે ધીરે તમારા આ બધા વિચારો નીકળી જશે.
હા, ચાલુ થાય છે.
પછી તમારો જ્યાં જન્મ થયો ને એ તમારી મમ્મીનું ઉદરનું અંધારું દેખાશે તમને.
હા હા
આ તો બહુ પાછળની વાત છે બેટા, પણ આ તો ખાલી કહું છું તમને.
હા હા હા
બહુ વર્ષો લાગી જાય, પણ તમને આ અત્યારે આવું થાય છે એ બહુ સારું કહેવાય.
હા
ઘણાને તો એવું કે બેસે પછી કશું થતું જ નથી એવું છે, સમજ્યા તમે?
હા હા, સમજી ગઈ તમારી વાત.
એટલે તમારી જે પ્રકૃતિ છે એ પ્રમાણે તમને દેખાય, બધાને અલગ અલગ દેખાય.
હમ.
એટલે આની અંદર ટકી રહેવું એ જ મુશ્કેલ છે ને.
હા
ભક્તિ ખાડા કેરી ધાર કેમ કીધી છે, સમજ્યા ને?
ધાર. હા હા હા, એટલા માટે કીધું છે. હા હા હા, એમ તો મેં જો તમે બોલો ને એટલે મને બધું સમજાઈ જાય, મગજમાં ઉતરી જાય અને ક્યારેક મારે પ્રશ્ન કરવો હોય તો થાય.
હા, એટલે તમારું મન છે ને એ તમને ગમે તેમ કરીને આ રસ્તો છોડાવવા માટેની કોશિશ કરે, સમજો તમે.
હા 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 હા, પણ એમાં શું છે, એક મારી વાત સાંભળો, તો તમે ધ્યાન નહીં છોડતું હોય.
સમજ્યા? હા. ના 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 ના, ચોંટાડવાનું નહીં, ક્યાંય ચોંટાડવાનું નહીં ધ્યાન. એ તમે પહેલા મગજમાં ફિટ કરી દો કે ધ્યાન આપણે ક્યાંય ચોંટાડવાનું નથી.
હા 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 હા
બરાબર? તમે અડધો કલાક કે કલાક હલ્યા ચાલ્યા વગર બેસી રહો એ જ તમારું ધ્યાન.
હા
અને એની અંદર જ તમારું મન છે ને એ અકળાય, તમારું શરીર અકળાય કે આ યાર શું ધંધા માંડ્યા છે આણે, એમ.
હા હા હા
સમજ્યા તમે?
હા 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 હા, એવું બધું અંદરથી બહુ થાય છે.
પછી મન છે ને એનું મોત છે આ, સમજો તમે, બરાબર?
હા
મનનું મોત છે આ. જે મન નહીં કહેતા કે મનડું માને નહીં એનું મારે શું કરવું, એવું ભજન છે ને એક, બરાબર?
હા હા હા, છે છે છે, હા, એનું
હવે એ મન છે ને એ તમારું એટલું ચંચળ છે અને એને ખબર છે કે આ તો મને મારવાના ધંધા છે એમ, એટલે એ તમને પછી ગમે તેવું આવું બધું કર્યા કરશે એમ, સમજે?
હા હા હા, હું સમજી ગઈ.
હવે એની સામે ટકી રહેવા માટે તમારે હિંમત રાખવાની, સમજ્યા?
હા, મને બહુ જિજ્ઞાસા તો અંદરથી એટલી તમન્ના ને એટલી જિજ્ઞાસા છે કે એની વાત જ પૂછો માં.
હા હા, એટલે તમારે આ રસ્તો છે ને, એટલે તો કીધું છે ભક્તિ ખાંડા કેરી ધાર નુગરા શું જાણે સંસાર, એમ.
હા, તે ખાંડા કીર્તન. હા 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 હા, પણ મને તો હું એમ કઉ છું, મને તો શું આટલી બધી જિજ્ઞાસા છે, મારે તો ભક્તિ હું કરવી છે અને જ્ઞાન કરવું છે, એટલે થાહે તો ખરી જ ને, વિશ્વાસ છે મને.
સમજ્યા? એટલે હા હા, પાક્કું નહીં કેમ.
હા.
બરાબર? મારી ગેરંટી છે, તમારા ગુરુ ના હાલતા હોય તો હું ગેરંટી આપું છું, બરાબર?
નહીં, મારે મારા ગુરુને તો જેટલો ઉપકાર મારું એટલો ઓછો છે.
બસ તો પછી શું વાંધો છે?
મારા ગુરુ તો મને હાસા મેળા છે. અરે મારા ગુરુ એટલે એની વાત પૂછો, તમને ઘણું પૂછવું છે.
બરાબર ને?
એને કીધું એ કે તમે જે ન તમને ખબર પડતી હોય અને ધ્યાન કે ગમે કઈ છોડતું ન હોય તો તમે ગુરુ દ્વારે, મતલબ ગુરુને તમે પૂછી શકો.
હા હા હા. હમ. હા હા, પણ ક્યારે પૂછો તમે? કેવી રીતે પૂછો? તમને ટાઈમ તો આપતા નથી પૂછવા માટે.
એ તો થોડો તકલીફ છે, એ વાંધો છે મારે.
હા, એટલે પછી આ પછી તમને છે ને પેલું ઊંડા રે કુવા કેરી માય ઉતારીએ અમને, એવું છે આ, સમજ્યા?
હા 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 હા.
અને પછી તમે કાપી નાખ્યા વ્રત, એવું છે.
વરત. હા હા, એ મને આવડે છે.
કે તમે યાર કુવામાં ઉતારીને ઉપરથી હુકામ દોયડા કાપી નાખો છો એમ, સમજ્યા તમે?
હા હા હા. વરત કાપ્યા. હા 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 હા, સમજી ગઈ સમજી ગઈ.
એટલે આ બધામાંથી હું પસાર થઈ ચૂક્યો છું બેન. એટલે તમતાર તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો મને કહેવાનો, બરાબર?
હા. અરે કાંઈ વાંધો નહીં તમ તારે.
અને હિંમત રાખવાની, કાંઈ થાય નહીં, પણ આ બધું થશે એમ અમુક ટાઈમ સુધી.
કાંઈ વાંધો નહીં, ભલે થાય, ભલે જે ખાવાનું હોય થાય.
બીજું વિચારો બધા જ આવશે, હારા ના સારા બધા વિચારો આવશે, પણ હોય હવે બધું એમ કરીને કાઢી નાખવાના.
અરે એ તો બધું કાઢી જ નાખું છું.
બરાબર?
હા.
હા, પણ તમારે આ છોડી નહીં દેવાનું, સમજ્યા ને તમે?
હા. નહીં નહીં, નથી છોડી દેતું. મારે તો હું આખો દિવસ હું તો ઓલા હું કેવાય આઠે પોરે આનંદમાં જ હોઉં.
હા
હું મારે જ્યાં જાઉં ને હું તો ભજન ભજન ગાયા જ કરું છું.
હા હા, બસ તો પછી હિંમત રાખવાની.
હા, તમે એટલી હિંમત તો મારામાં હતી, પણ તમે આ વધારે હિંમત મને આપી.
ના ના, વાંધો નહીં હો ને.
એટલે અત્યારે મારે તમારી પાસેથી જણાઈ ગયું, હું તો કે ગુરુ તમને ભગવાન હાજર રાખે અને તમને સારું થાય એમ મારી દુઆ છે.
ના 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 ના, તમારા બેન તમારે છે ને ગમે ત્યારે કોઈ પણ પ્રશ્ન હોય ને તો તમે તાર ફોન કરી દેવાનો.
ભલે હું તમારાથી નાની છું પણ દુઆ છે એમ.
પણ એમાં એવું છે ને બેન કે હું નોકરી કરું છું, એટલે હું સાંજે આવું ને ઘેર 6-7 વાગ્યા પછી તમે તાર ફોન, નાનો પ્રશ્ન હોય તો સારું, પણ લાંબી આપણે ચર્ચા કરવી હોય ને તો સાંજે જ સારું એમ, સમજ્યા ને?
હા, હું સમજી ગઈ, તમે એમ કીધું ને. હા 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 હા, ઈ તમારી વાત સાચી.
પેલું ઓફિસમાં એટલી વાત ના થાય, સમજ્યા ને તમે?
હા, હું સમજી ગઈ તમારી વાત. નો જ થાય ને એટલી બધી, કેમ કે તમે નોકરી કરતા હોય એટલા બધા હોય.
હા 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 હા, એવું થાય, સમજ્યા ને?
હા, ઈ હું સમજી ગઈ આખી વાત. હું કેમ કે મારે હું પરિવાર હારે છું, મારે બે છોકરા, છોકરી છોકરો બે છે, મારા ઘરવાળા છે, બધા કુટુંબ ને હારે રહું છું.
હા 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 હા, બરાબર.
હા, ઈ તમારી સાચી છે.
હમ હમ.
હા, હારું, હાલો, જય ગુરુદેવ.
હાજી હાજી હો, જય ગુરુદેવ.
હા હા હા, જય ગુરુ.
હા. મોજે દરિયામાં તમામ ખોજી મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આવી દીકરીઓની દુઆ સિવાય કંઈ જોઈતું નથી. એટલે જ હું દરેક વિડીયોમાં કહું છું કે મારે તમારા ગુરુ કે મહાત્મા બનીને પૂજનીય નથી બનવું. મારે આ બધા મારા આગળના જન્મના આત્માઓનું ઋણ ચૂકવવાનું બાકી છે.
મારે તમારા ગુરુ મહાત્મા બનીને મારો જરા પણ અહંકાર વધારવો નથી. બસ પરમ તત્વની વાતો તો પરમ મિત્ર ભાવે જ થાય. આ ચેનલ ચાલુ કરી ત્યારે મને હતું કે આધ્યાત્મિકતાની ચેનલોનો અને સંત મહાત્માઓનો આજકાલ તો રાફડો ફાટેલો છે, એમાં મારે ક્યાં એક વધારો કરવો. પણ જેમ જેમ વિડીયો બનતા ગયા, લોકોના ફોન આવતા ગયા, એમ ખબર પડવા લાગી કે મનુષ્યની ચેતનાનું સ્તર હજી ઘણું નીચું છે. ઉપર ઉપરની આધ્યાત્મિકતામાં અટવાયેલા આ લોકોની ચેતનાનું જે લેવલ બનવું જોઈએ એ હજી લાગતું જ નથી. એના કરતાં તો પહેલાંના અભણ માણસોની ચેતનાનું સ્તર સારું હતું. કોમ્પિટિશનના જમાનામાં આપણે મનુષ્ય પણ નથી બની શક્યા. એક મનુષ્યની ગરિમાને છાજે એટલું લેવલ તો હોવું જોઈએ, પણ એ પણ નથી રહ્યું. હજી ઘણું કામ બાકી છે. મોટા મોટા ગુરુઓના આશ્રમોમાં જતી આ માનવ મેદનીની ચેતનાનું સ્તર ઉપર જવાને બદલે નીચે જતું જાય છે. એનું કારણ મને સાચા માર્ગદર્શનનો અભાવ લાગે છે. આ મોટા મોટા ગુરુ મહાનુભાવોને મારે તો એક વિનંતી કરવી છે કે હે મહાન આત્માઓ, તમે લોકોને શિષ્યો બનાવીને પૂરતું માર્ગદર્શન કેમ નથી આપતા? આ દેશની પ્રજા બહુ ભોળી છે, તમને કેટલું સન્માન આપે છે. એમની પાસે મજૂરી કરીને લાવેલા પૈસા હોય તોય એ ખર્ચીને તમારા દર્શન કરવા આવે છે, તમારી ઉપર શ્રદ્ધાભાવ રાખે છે, તમારો પડ્યો બોલ ઝીલે છે. તો આટલી બધી માનવ મેદનીને તમે ભગવાન ભરોસે કેમ છોડી દો છો? એમને મૂંઝવતા પ્રશ્નો સોલ્વ કરવાની જવાબદારી કોની? તમને પણ ખબર છે કે એમને એમની જાતે જ આ માર્ગે લડવાનું છે, પણ એમાં આવતી વિકટ પરિસ્થિતિથી માહિતગાર તો કરો.
દેશના લોકોની ચેતનાનું લેવલ એ દેશનું લેવલ બને છે. તમારા ત્યાં એકાદ દિવસ પ્રશ્નોના જવાબ આપવાનું રાખો. તમારે તો ક્યાં સમયનો અભાવ છે? મારી જેમ ક્યાં તમારે નોકરી કરવા જવું છે? તોય તમે ભોળી જનતાને બસ દર્શન આપવા જ બહાર આવો છો કે તમારા પ્રવચન સંભળાવવા જ આવો છો? એમના પ્રશ્નો કોણ સાંભળશે? મિત્રો, હું ખોટો હોઉં તો સાંભળો આ એક મિત્રની વાત.
શબ્દ નથી શકતા.
હા,
આપણે ગુરુ પાસે જાય છીએ તો આપણે પ્રશ્ન કરીએ, પ્રશ્ન કરવાનો વેત આપણે આવતો નથી.
હા, એટલે ભીડ જ એટલી હોય ને, એમાં એમનો વાંક નથી. ત્યાં ભીડ જ એટલી હોય ને કેટલાને પહોંચી.
હા, ભીડ 700-500 માણસ હોય, આપણે પૂછવો કેમ, એને પ્રશ્ન કરવો કેમ?
હા, આમ તો પ્રશ્ન કરવા માટે થોડું રાખવું જોઈએ એમણે, કોઈને તકલીફ હોય તો.
પ્રશ્ન કરવો હોય તો કરી કેમ શકું? આપણે પ્રશ્ન જ થઈ શકતો મારા કીધું.
હમ હમ. હવે જો તમને,
તો મારા ઘરના કહેતા કે પ્રશ્ન આપણે થોડું કરી શકીએ, કે મેં કીધું પ્રશ્ન તો આપણે સંતોને કરી શકીએ ને, આપણે ગયા હોય ત્યાં તો આપણે ગઈએ એવા પુણ્ય દર પુણ્ય જતા હોય
હા હા, બરાબર છે ને. હા, એટલે થોડું.
તો આપણે પ્રશ્ન કરીએ.
આ દરેક જગ્યાએ છે, કોઈ એક જગ્યાની વાત નથી. બીજું મિત્રો કે ધ્યાનમાં કે આધ્યાત્મિક બાબતે કોઈ પણ અડચણ કે કોઈ પણ પ્રશ્ન હોય તો બેશક ફોન કરો, હું કદી ના નહીં પાડું. પણ અમુક મહાનુભાવો ખાલી ચર્ચા કરવા જ ફોન કરે છે. એમાં ખરેખર જેને પ્રોબ્લેમ હોય છે એવા મિત્રોના જવાબ આપવા મારી પાસે સમય નથી રહેતો. એટલે એવા મહાનુભાવોને વિનંતી કે ભજનની સાખીઓ ઉકેલવા અને એનો અર્થ સમજાવવામાં મને સમયનો બગાડ લાગે છે. થિયરી ગોખી ગોખીને ક્યાં જઈશું મિત્રો? પ્રેક્ટિકલમાં મને રસ છે. તમે માથું મૂકો અને પછી મેદાને આવો. બાકી કાંઈ કરવું નહીં અને ખાલી વાતોના વડા કરવા મહેરબાની કરીને ફોન ના કરવો. ફરી પણ કહી દઉં છું મિત્રો કે મારે પ્રાઇવેટ જોબ છે, કોઈ સરકારી નોકરી નથી. એટલે મહેરબાની કરીને 7 વાગ્યા પછી કોલ કરવો, જેથી હું તમને પૂરતું અને સાચી રીતે સમજાવી શકું. તો આજે મારે ધ્યાન બાબતે બીજી પણ વાત ઘણી બાકી છે, એ કરવી હતી, પણ હવે એના માટે આ વિડીયોમાં જગ્યા રહી નથી. તો પછી હવે પછીના વિડીયોમાં એની ઊંડાણથી ચર્ચા કરીશું કે ધ્યાનમાં બેઠા પછી એ સિવાય પણ ઘણા બધા પ્રોબ્લેમ આવે છે.
એને એક બે મિત્રોના પ્રશ્નો આવ્યા એટલે મને ખબર પડી. તો અંતમાં અગોચરની યાત્રામાં જોડાઈ રહેવા ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને સંબંધીઓને શેર કરવું ભૂલતા નહીં. તો મળીશું મિત્રો આવતા એપિસોડમાં.